રાજકોટના કાગવડ સ્થિત લેઉવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા Khodaldham થી ખૂબ જ મોટા અને મહત્વપૂર્ણ કહી શકાય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. Khodaldham Trust દ્વારા એક મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Anandiben Patelના પુત્રી Anar Patelને મોટી જવાબદારી સોંપવામાં આવી છે. Khodaldham ખાતે આયોજિત કન્વીનર મીટ બે હજાર છવ્વીસ દરમિયાન સંસ્થાના ચેરમેન નરેશ પટેલે આ મહત્વની જાહેરાત કરી હતી. Khodaldham સંગઠનના નવા અધ્યક્ષ તરીકે હવે Anar Patelના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. લાંબા સમયથી સામાજિક કાર્યોમાં સક્રિય Anar Patel હવે Khodaldham સંગઠન માળખાને વધુ મજબૂત બનાવવાનું કાર્ય કરશે. Khodaldham ખાતે યોજાયેલા કન્વીનર મીટમાં સંબોધન કરતા નરેશ પટેલે જણાવ્યું હતું કે આગામી સમયમાં Khodaldhamના સંગઠનને લગતી તમામ ગતિવિધિઓ અને વહીવટી કામકાજ Anar Patel મુખ્ય ભૂમિકા ભજવશે. આ નિમણૂકથી સંગઠનમાં મહિલાઓ અને યુવાનોની ભાગીદારી વધશે તેવી પણ આશા વ્યક્ત કરવામાં આવી છે. શું કહ્યું છે નરેશ પટેલે, સાંભળો.
પ્રોટોકોલને તોડીને એક જાહેરાત આજ કરવી પડે એમ છે, ત્યાર પછી બીજી જાહેરાતો થઈ શકે એમ છે. એટલા માટે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, ગૌરવ થાય છે અને જે નામ આપણી સમક્ષ મૂકું છું તે આખા ગુજરાતના ગૌરવ અપાવશે એમાં મને કોઈ શેષ નથી રહેતો. ત્યારે Khodaldhamના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે છે.
આપણે સૌ નરેશભાઈ પટેલે જે જાહેરાત કરી છે સંગઠન માટેના અધ્યક્ષ રૂપે આદરણીય અનારબેન પટેલને એક વખત તાળીઓના ગડગડાટથી એને સમર્થન આપીએ. કન્ટિન્યુ.
આ જાહેરાત બાદ પાટીદાર સમાજ અને રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જાગી છે. Anar Patel અગાઉ પણ અનેક સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા રહ્યા છે, ત્યારે હવે Khodaldham જેવા મોટા સંગઠનની કમાન તેમના હાથમાં આવતા સંગઠનને નવી ઊંચાઈ મળશે તેવું માનવામાં આવી રહ્યું છે. જો કે આ બધાની વચ્ચે સૌથી અગત્યની વાત એ કે શું Anar Patel હવે ભવિષ્યમાં રાજનીતિમાં ઝંપલાવશે કે કેમ? આપનું શું માનવું છે સમગ્ર મામલે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.